આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પેપરો વહેલી સવારે નવ વાગે પરીક્ષા કેન્દ્રો ઉપર પહોંચી ગયા હતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સોમવારથી એટલે કે આજથી ધોરણ દસ અને બારના કુલ પંદર લાખ આડત્રીસ હજાર નવસો ત્રેપન વિદ્યાર્થીઓની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ટેકનિકલ સિક્યોરિટી સાથે સવારે નવ વાગ્યા સુધીમાં તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર પ્રશ્નપત્રો વહેંચી જશે. રાજ્યની પાંચ હજાર ત્રણસો ઇઠ્યોતેર બિલ્ડિંગના ચોપન હજાર બસો ચોરાણું બ્લોક તારીખ અગિયાર માર્ચને સોમવારથી પરીક્ષામય બની રહેશે. વિદ્યાર્થી અને વાલીઓ સાથે પરીક્ષા કામગીરી માટે સમગ્ર શિક્ષણ બોર્ડ, તમામ જિલ્લાના શિક્ષણના અધિકારીઓ, પોલીસ તંત્ર, એસટી નિગમ અને આરોગ્ય વિભાગ સહિત અંદાજે એક લાખ જેટલા અધિકારી કર્મચારીઓને જોડવામાં આવ્યા છે. એકસો ત્રીસ કરતાં વધુ કેદીઓ પણ બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. ચાર જેલ કેન્દ્રો ઉપર પણ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચાર લાખ નેવ્યાસી હજાર બસો ઓગણએંસી વિદ્યાર્થી પરીક્ષા આપશે, તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં એક લાખ બત્રીસ હજાર તોતેર વિદ્યાર્થી પરીક્ષા આપશે. છપ્પન ઝોનમાં છસો ત્રેસઠ કેન્દ્રો ઉપર પરીક્ષા વ્યવસ્થા ગોઠવાઈ છે. તમામ કેન્દ્રો ઉપર સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવશે. ગેરરીતિ અટકાવવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. પરીક્ષામાં મોનિટરિંગ માટે એક લાખ અધિકારી કર્મચારી તૈનાત કરવામાં આવ્યા છે. આજથી ધોરણ દસ અને બારના પંદર લાખ આડત્રીસ હજાર નવસો ત્રેપન વિદ્યાર્થીઓની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. તો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં અમદાવાદ શહેર અને ગ્રામ્યમાં મળી કુલ બસો છેતાલીસ વિદ્યાર્થીઓને રાઇટરની મદદ આપવામાં આવી છે. મોટાભાગના વિદ્યાર્થીઓ કે જેમને રાઇટર મળ્યા છે તે દિવ્યાંગ હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે બીમારી કે અકસ્માત સહિતના કિસ્સામાં સિવિલ સર્જનના સર્ટિફિકેટના આધારે રાઇટર ફાળવવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં એકસો ચોરાણું રાઇટરની મંજૂરી અપાઈ છે, જેમાં ધોરણ દસના એકસો એક તેમજ ધોરણ બાર સામાન્ય પ્રવાહના નેવ્યાસી, સાથે જ સાયન્સના ચાર મળી કુલ ત્રાણું વિદ્યાર્થીઓને રાઇટરની ફાળવણી કરવામાં આવી છે. અમદાવાદ ગ્રામ્યમાં ધોરણ દસના બત્રીસ અને ધોરણ બારના વીસ વિદ્યાર્થીઓને રાઇટર ફાળવવામાં આવ્યા છે.